માંગણી રખાય મારી રોજ એવું માણા ના થવા દીધી દેવી જગત ની માલપા સાહેબ રાજ કરાવે રાજા કરીને રખડાવે એ મેલડી જેવું ધરમ છે પણ સાહેબ એનો કેડો સુકાઈ જાય હું પણ આનો જે પાવર આવી જાય કે મેલડી નહીં હું કાય જે પાવર આવી જાય કે મેલડી નહીં મેં કરી બતાવ્યું તે ભલા મણા મારી મેલડી કે ઈ તો હાથમાં વાટ ગોલી ભિખારી બનાવે

અદાણી બે હોય સાહેબ મારો તમારો અમારો આંખનો નો મેળ ન હોય ન જોયા હોય પણ ફોન ઉપર વાત કરતા ત્યાં વૈયાદ આવી પ્રોગ્રામ પૂરો થાય રાવળદેવ નીકળો હું ભાઈ હે રાવળદેવ નીકળો ભાઈ હું તેજી સાહેબ એને અમે એટલું કેવી કદાચ અમે નહીં પહોંચીએ પણ અમારા ગોખેડાની માલ પર અમારું ધરમ બેઠું છે ને ભાઈ અમારા બાપ દાદાનો વ્યવહાર અમારા ગોખેડા ખેડાની માલિક પાસે બેઠું છે ને ઈ એક વખત આવશે હો મેરુડી આવશે બાપ સાબી ડેલા ની બારા નીકળતા હજી બારા નીકળવી ત્યાં જો મેરુડી નો પોગી જાય ને તેજી તો ફલામણા મેરુડી જેવું ધર્મ નો કહેવાય બાપ હો અને અમારો સંજયભાઈ રાવળ મારો કાયમિક માટે કે છે ગમે સ્ટેજ માં જ બોલે છે કે કોઈ પાસે માલ હોય ને તો એને માલ નો પાવર હોય રૂપિયા નો પાવર હોય કોઈ ખાખી લુકડું હોય ખાખી પાવર હોય એ કોણ નું પડખું હોય તો એને એનો પાવર હોય પણ સાહેબ આ દુનિયા ની પર અમને અમારી મેલડીનો નો પાવર છે ભાઈ અમે તો મેલડી વાળા અમને અમારી મેલડીનો નો પાવર અને કદાચ એનું નામ નીકળી જાવી અરે નીકળી જાવી પણ ઘરે તો મારી પારડી ફોગાડી દે રાવણ નો દીકરો જો કાળીગા નો અવાજ કરે ને સાહેબ કદાય તમારી વસ્તી આરે માતા રોહ લે હાથ ઝુકતી હોય ની કદાય મારી હોય ને પણ અમારો ભગવા બેખનો દીકરો સાહેબ આસની મહેલ પર ડમર દાગ જો કાળીંગાનો નો કરે જો મહેલરી જાગે નહીં ને તેથી કા મહેલરી માં ખોટું પડ્યું હોય ને કા ફલામણા વસ્તી માં ખોટું પડ્યું હોય બાબા અને કદાચ જોઈ નો દીકરો જો અત્યારે કાળીંગાનો નો નાદ કરું હે અને જો આયા મહેલરી ના ભુવા બેઠા હોય ને જો મહેલરી ના ભુવા ને મહેલરી નો હાકલો નો આવે ને તો તો એના ભુવા આમ જો ઈ મહેલરી પર પારકા ગામ નો સીમાડે મહેલરી આવ્યો હોય બાબા અમને પાવર પણ ભલામણા પછી ચામુંડા ખોડિયાર મેલડી ગમે ધર્મ નો ભુવો હોય રાવણનો દીકરો અવાજ કરે જો માતા નો આંકડો તમારી આવે

you know સાહેબ આટલો બધો આનંદ છે એટલી બધી મજા છે અને માતાજી મેલડી આવ્યા છે ને નો માંડવો હોય સાહેબ જાજા ને મારે પાંચ બોલ પાંચસો એક ના લેવા છે એટલા બધા ભુવા ને જો માતાજી આવ્યા હોય ખાલી પાંચ બોલ પાંચસો ને એક ના ભાઈ ભાઈ પાંચા ભાઈ સોમાભાઈ એ પાંચસો ને એક રૂપિયું આપી અને અહીંયા મેલોડી ને ધનવાદ ધનવાદ ભાઈ ભાઈ અમારે જેને માંડવો નાખ્યો છે એવા રમેશભાઈ પાંચસો ને એક રૂપિયા આપ્યો અનુભગવતી જગદુંબા લાલજીભાઈ રણછોડભાઈ સોલંકી પાંચસો ને એક રૂપિયા આપ્યો ભગવતી જગદંબા મારી મેળડી નો વધારો બાપ ધનવાદ